રાયડું પાડીને કોક એમ થાય કે આ હું આવા બોલે બંસી.
તમે મયુરનું નક્કી નથી અત્યારે.
બામાવાળાથી
મયુર ઉઠો ઉઠો પેલા નીંદરમાં.
બામા બા કરવા કેમ કે emergency આવવું પડ્યું. ભાણાબેન કે તું આય ત્યાં થઈ કે દઈ જાય કે પડ્યું.
એ અમાર બતાઈમાં કામ ચાલુ છે.
કામ ચાલુ છે. જલસા આવે ને બાકી તો અરે વાહ, આવ લેકાતાનો દરવાજા ને બધીમાં.
મોટી તો અંદર કરવા જ ન દઉં ને.
Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ આમ રાયડું પાડીને કોક એમ થાય કે આ હું આવા બોલે બંસી.
તમે પાડી, મેં પાડી.
હા, તો ભાઈ કેમ છો બધા મજામાં? અને આજે છે રવિવાર અને અમે બામાવાડા આવી ગયા. અલા સોરી, બામાવાડાથી
મયુરનું નક્કી નથી અત્યારે. મયુર ઉઠો ઉઠો પેલા નીંદરમાં.
બામાવાડાથી કે આપણે જુનાગઢ,
કેસ
બામાવાડાથી જુનાગઢ આવી ગયા.
કટ કરી નાખો આવે નહીં આવે.
નહીં નહીં નહીં, થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. ગઈ રાતે 11:30, કેમ કે કાલનો દિવસ બહુ એટલે બહુ કામમાં હતા,
મયુર, હું તો નથી.
એટલે 11:30 હું ને પપ્પા પહોંચ્યા જુનાગઢ.
અત્યારે વાગ્યા છે 5:30, બપોર પછીનો ટાઈમ છે, કારણ કે સવારથી તો કાંઈ ટાઈમ હતો જ નહીં વિડીયો બનાવવાનો.
આજે તો કેમ કે ચંદ્રગ્રહણ છે,
બહુ હેવી ડ્યુટી હતી, કારણ કે ચંદ્રગ્રહણ છે આજે, બધાને ખ્યાલ જ હશે. અને આ વખતે બહુ મતલબ કે ભારે છે ચંદ્રગ્રહણ.
ભારે છે.
અને આમ ભારે હોય કે ન હોય પણ ઠાકોરજી હોય એટલે બધું ગ્રહણમાં બધું સાફ સૂફ કરવું અને એમાં બધી વસ્તુઓ કરવી.
ઠાકોરજી,
તો આજે સવારથી એમાં હતા અને બસ હમણાં થોડીક વાર પહેલાં ફ્રી થયા, બપોરે થોડીક વાર સૂઈ હતા અને હવે બધું આજે મેં પહેલી વાર કર્યું
યસ, ઠાકોરજી માટે
એટલે હવે બાકી કાકી કહેતા હતા કે બામણવાળા લઈ જાય તો પણ
પણ બનશે કે ના ના હું કરી લઈશ કે
કારણ કે 2 દિવસ માટે આમથી આમ કરવું એના કરતાં હું શ્રમ પડે, શ્રમ પડે એના કરતાં તો
ઠાકોરજી બિચારાનો બામાવાળાથી વાહ ને વાહ. અને ઠાકોરજી પણ કહેતા છે કે મારા સેવક વિના તો હું બધું.
મમ્મીને યાદ કરતા હશે, કારણ કે નો ડાઉટ મમ્મી જેટલું તો નો જ કરી શકીએ આપણે, ટ્રાય કરીએ પણ તો એના જેટલું નો જ થાય.
યસ,
તો એ આજે ટ્રાય કરી નહીં તો.
તો એ બંસી સારું કરે છે, લસણ ડુંગળી પણ નથી ખાતી. વાહ, પ્રાઉડ ઓફ you.
અને thank you. અને શું કહેવાય કે સામેનો રૂમ છે એમાં સવારથી ડાબ, બધાને ખ્યાલ જ હશે કે ડાબ લગાવવાનો હોય, તો સવારથી લગાવી દીધો છે ત્યાં કે હવે એ રૂમમાં મેં સેવા કરી, સવારે સેવા કરી, સાફ કરીને બંધ કરી દીધો.
Yes, આજે
એ રૂમમાં સવારથી કોઈ ગયું નથી અને કાલે સવાર સુધી હજી કોઈ જાશે નહીં.
જશે પણ નહીં.
સવારે બસ પછી પોતા કરી, કચરા પોતા કરી, સફાઈ કરી, સેવા થઈ જાય પછીનો વાંધો આવે એટલે બધું.
અને આજે તો બંસી ચંદ્રગ્રહણ હતું એટલે બધું વહેલું વહેલું બધું પતાવી દીધું. અને 7 વાગ્યા પહેલા ભાઈ બધાએ જમી લેવાનું છે.
એટલે
જો કે આપણો વિડીયો તો 8 વાગે આવે.
એટલે અને આજે વહેલું જમી લેવાનું છે એટલે 5:30 થયા, હમણાં થોડીક વાર પછી રસોઈ કરી નાખશું.
અને આજે રવિવાર હતો, અમારે બહાર જવું હતું, પણ પપ્પા અને ભાનાબેને કીધું અમારે બધાને જવું હતું ભવનાથ, પણ ભાનાબેન કે નહીં, કેમ કે હમણાં ભાનાબેન જવાનો છું ડાભ દેવા માટે,
આજે ન જવું, ન જવાય. ભૂલાઈ ગયું, કારણ કે એના હાટું લઈ આવ્યા હતા.
એટલે એ ઘણું કહેશે.
નિશાંતનો ફોન આવે, હોસ્ટેલમાં છે, તો એની હારે પેલા વાતે કરી લઈએ અને તમે ભાવના દીદીને ત્યાં દઈ આવો.
યસ, ઓકે. કીધું તો એમ કે મારે જવાનું છે ભાનાબેન અને શું કરવા, કેમ કે emergency આવવું પડ્યું. ભાનાબેન કે તું આય ત્યાં થઈ કે દઈ જાય કે ખીજાણી મને, કેમ કે હું બામાવાળાથી લઈ આવ્યો તો ડાભ કે જે આપણે ગ્રહણમાં રાખવાનો હોય. તો જો, હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું હાલે?
તને ડાબની રાહ જોયું કે સૂર્ય ચંદ્રગ્રહણ પૂરું થાય પછી કાનો આવશે દેવા.
ના ફોન કરતી પણ અમે કામમાં હતા એટલે આના બધું જો વેર વિખેર પડ્યું.
એ અમાર હોતાઈમાં જો કામ ચાલુ છે,
કામ ચાલુ છે હજી અમારે હે ને હોમ ટૂર કરવાનો છે, પણ નિરાતે, કેમ કે હજી એના થોડું ઘણું બાકી છે કરવાનું કામ. અને આજે જ હોમ ટૂર કરવો હતો, પણ આજે બધું શું કહેવાય કે આપણે ચંદ્રગ્રહણને લીધે બધું આડાઅવળું હોય, સાફ સફાઈ કરવી પડે.
સાફ કરવું પડે બધું. હમણાં સાફ સફાઈ સવારની કરવું છે.
સવાર નહીં કરે, કેમ કે જે ઠાકોરજી હોય ને જેના ઘરે એને ઘરે બહુ હોય બધું કરવાનું. હા, શું હાલે?
બસ જો તું ડાબ દઈ ગયો સારું કહેવાય. હું તો કાલે હવારે આવી ગઈ.
પૂરું થઈ જાય પછી એમ કે આજ તો વહેલું જમી લેવાનું છે ને.
આજ 7:30 જ જમી લેવાનું.
વાહ વાહ, સરસ સરસ. તો ભાઈ આજે ઘરની બહાર બધા 8 વાગે વિડીયો જોઈએ એટલે 8 વાગ્યા પછી એટલે આપણે 8 વાગ્યા પછી જ કહી દઈએ કે 9:45 ચાલુ થાય ભાઈ, કોઈ 1:30 વાગ્યા સુધી, એટલે ભાઈ કોઈ નીકળતા નહીં, કેમ કે બહુ ભારે હોય ને એમ.
9 વાગ્યા પછી 9:45 ચાલુ થાય, 1:30 વાગ્યા સુધી. બહુ ભારે છે, બીમાર ના બધા હોય ને, નહીં બહાર વધારે નીકળવાનું.
સરસ સરસ. તો ભાનાબેને અડધી સાફ સફાઈ તો કરી નાખી એડવાન્સમાં બધું. તો ચાલો ફટાફટ ઘરે જઈ અને બંસી પણ ત્યાં રાહ જોઈ છે હજી. બધી મૂકી દીધા દરવાજા ને બધીમાં.
મૂકી તો અંદર કરવા જ ન દઉં ને.
હારું હાલ.
હા સારું.
રસોડામાં આવ્યો હોય તો રસોઈ થતી હોય અત્યારે. તો આજે તો વહેલી થવાની છે, વાગ્યા છે 6:15, 6:15 વાગ્યા. અને પંછી મમ્મીનો ફોન આવે, ચાલ એક જ મિનિટ. તમે મોજમાં, તમે મોજમાં
તમે મોજમાં હો. શું હાલે?
તો રે બસ જો બંસી શાક બનાવે અને હું બેઠો તો રસોડામાં, અને આજે ઘરણ હે ને તો હજી જમી લઈને હાથ વાત થાય તો એમ.
હા,
હા, જલસા આવે ને બાકી
જલસા જલસા તો કે.
તો અરે વાહ, આવ લેકાતાણો. હા, રેડી રેડી. હવે કે મારા મમ્મી આમ ખુશ ખુશાલ દેખાય આમ, હવે ખુશ છે.
હા, મમ્મી ખુશ છે કે?
હું બાકી મજામાં?
આજે થાક ઉતરી ગયો ને?
થાક ઉતરી ગયો એમ ને?
હા, આજ ઓછો વાંધો નથી.
હા, એવું છે. કેટલા કિલોમીટર હાલો?
વાંધો ને આજ તો 5, 4, 5 કિલોમીટર.
માંડવાલા ગયો.
હોય સમજાણું. આજ હા ઘરણ હતું એટલે હા હા એ વાત સાચી.
ઘરણ. હમ.
હું બાકી મજામાં?
હા, મજામાં. શું હાલે?
તો વાંધો નહીં, કઈ નહીં બસ.
શું હતા કાકા જુનાગઢ?
હા ઈ એમાં જાતો ફુવા ત્યાં ગયા બપોરે.
હા હા, એનો ફોન હતો.
હા હોય હા હા બેઠા હતા.
જાવેદ કુમાર બે ભાવના ગયા બેઠા.
હું અહીંયા ગયો તો ને ડાબ દેવાથી. હા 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 હા.
ડાબ દેવા ગયો તો ભાવના છે. હા.
હું બાકી મજામાં?
હા, બાકી મજામાં.
આપો બંસીને.
રોકાવાનું છે તો હોય જાવ. હા, બંધ
હા કાલે વયા જાઉં.
છે. હા.
હા ફોન આવ્યો અને તમે આગળ જોયું બંસી તા તો વિડીયો ઉતારવા માંડી. અને ભાઈ મમ્મી એટલા ખુશ જોઈને અમે ખુશ ખુશાલ થઈ ગયા.
હમ.
કેમ બાકી હે મમ્મી?
મજા આવે.
વાહ ખરેખર મજા આવે એમ મમ્મી આ રીતે.
એમાં એવું હોય કે ત્યાં બધા હોય, ત્યાં આવો સત્સંગ જ કરવાનો હોય એટલે મને
સારું ને? હા
એક વરસાદ રહી જાય તો સારું.
તો સારું, તો વાંધો ન આવે.
વરસાદ બહુ છે.
અને ભાઈ અત્યારે થાય છે મસ્ત મજાનું શાક. આ લોકોનું કહેતો જાઉં કે આમ નામ કરવાનું છે, કેમ કે થોડું ઘણું ખબર ન હોય તો ખ્યાલ પડી જાય એમ.
આજ મસાલીઓ ને બધું ધોવામાં હે એટલે
એટલે આવું બધું ચાલુ છે. છૂટક છવાયું. તો આખું ઘર સાફ કરવું પડે, બધું ધોવું પડે, સોફા બોફા બધું.
ધોવું પડે બધું. હા, પણ આજ મેં ઓલું નથી, કાલ સવારે હવે ધોવામાં નાખ્યા, વરસાદના લીધે ફૂંકાઈ.
વાહ. તો ભાઈ ચાલો હવે એડિટ કરી લઈએ, બાકી થઈ જશે મોડું. અને બંસી આપણે ઘટે છે 1100 સબસ્ક્રાઈબર.
ખબર નહીં, ઓલું કહે ને કે ભગવાન પરીક્ષા લેતા હોય એવું લાગે, કારણ કે વધવાના બદલે કંઈક કંઈક એમ થાય કે વધશે કે પટ્ટીમાં સ્ટોપ થઈ ગયું. હું છે
તો ભાઈ પ્લીઝ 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 બધા
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો, જેથી બંને વસ્તુનું હારે સેલિબ્રેશન થઈ જાય. બધાને અંદાજ છે આવી જાય ટૂંક સમયમાં અને ધમાકેદાર આવશે, એ પણ 100%ની વાત છે. હું મારા શરત ઉપર ઊભો રહી, તમે તમારા શરત ઉપર એકવાર જેને સબસ્ક્રાઈબ નથી કર્યું એ સબસ્ક્રાઈબ કરી નાખો. સગા વાલામાં બાકી હોય.
હો, બનાવી જ નાખો કે રોટલા?
યસ, તો ચાલો ફટાફટ હવે આજે તો જમવાનું છે વહેલું.
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો અને જલ્દીથી, ખાસ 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 જલ્દીથી
ખાસ નોરતા પહેલા થઈ જાય તો બેસ્ટ રહે બધા માટે.
નોરતા પહેલા કરાવી દો.
યસ, ચાલો તો મળીએ.
Like, share and subscribe.
Okay.